Hello friends, Gamthi Kitchen તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું દેશી ચણાનું શાક. દેશી ચણાનું શાક તો આપણે વારંવાર બનાવતા હોય, પણ અહીંયા ફ્રેન્ડ્સ આપણે અલગ જ રીતે એકદમ ટેસ્ટી એવું શાક બનાવવાના છીએ. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવું. દેશી ચણાનું શાક બનાવવા માટે અહીંયા આપણે એક કલાક પહેલાં જ ચણા પલાળેલા હતા. આનો વિડીયો પણ આપણે મૂકેલો જ છે કે જલ્દી ચણા ચાર પાંચ કલાક પલાળવાની ઝંઝટ વગર કેવી રીતે ચણા પલાળવા તે પણ આપણે વિડીયો બનાવેલો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ એક જ કલાકમાં કેવા સરસ ચણા પલળીને ફૂલી ગયા છે. તેમાં જ આપણે બે તેજપત્તા લઈ લેશું અને થોડુંક નમક લઈ એક ટીસ્પૂન અને ચારથી પાંચ વિસલ કરી લેશું. ચણાના શાકમાં એડ કરવા માટે આપણે તેની સ્પેશિયલ પેસ્ટ બનાવશું. તો અહીંયા આપણે લીધા છે લીલા ધાણા. લીલા ધાણાને પણ ડાળી સહિત જ લેવાના, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. દસથી બાર લસણની કળી લઈ લેવાની છે. બે નંગ લીલા મરચાં લેશું. અહીં લીલા મરચાંના બિયા કાઢી અને પીસ કરી લીધા છે. તેમાં જ આપણે લઈ લેશું પાંચ ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, દોઢ ટીસ્પૂન ધાણા જીરું પાવડર. અહીંયા ધાણા જીરું પાવડરનું પ્રમાણ થોડુંક વધારે રાખશું ને તેમાં જ આપણે લઈ લેશું હાફ ટીસ્પૂન નમક. અહીંયા આપણે બાફેલા ચણા લઈ લેવાના છે, જેથી કરીને ચણાના શાકમાં એકદમ સરસ એવો ટેસ્ટ તો આવશે, સાથે એકદમ ઘટ એવો રસોઈ થશે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ચણા એકદમ સરસ બફાઈ ગયા છે. એક જ કલાક પલાળેલા હતા છતાં પણ આપણા ચણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ રીતથી તમે પણ ચોક્કસ બનાવજો. ઢાંકણ બંધ કરી અને પેસ્ટ બનાવી લેશું. પાંચથી છ ટેબલ સ્પૂન પાણી એડ કરીને આપણે પેસ્ટ બનાવી લીધી છે, જેથી કરીને અંદરના મસાલા પણ એકદમ સરસ ફૂલીને રેડી થઈ જશે અને શાકનો ટેસ્ટ પણ મસ્ત આવશે. હવે વઘારની તૈયારી કરીએ. અહીંયા આપણે એક પેન લઈ અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન આખું જીરું લેવાનું છે. અહીંયા આપણે આખું જીરું લઈ લેશું. જીરાને સારી રીતે થવા દેશું. એક નંગ સૂકું લાલ મરચું લઈ લેશું. જીરું થઈ જાય એટલે પાંચ ટીસ્પૂન હિંગ લઈ લેશું અને તેમાં જ આપણે લઈ લેશું. અહીંયા બે નંગ ડુંગળીને મેં ક્રોસ કરીને રાખી દીધી છે. ડુંગળીની પેસ્ટ લેશું. ડુંગળીને એકદમ સરસ સાતળી લેવાની, જેથી કરીને એનો કાચો ટેસ્ટ ના રહે. પેસ્ટની જગ્યાએ તમે બારીક ચોપ કરેલી ડુંગળી પણ લઈ શકો છો. ડુંગળી એકદમ સારી રીતે સાતળી લીધા પછી આપણે તેમાં લઈ લેવાની છે ટોમેટો પ્યુરી. અહીંયા બે નંગ ટોમેટો મોટા મોટા લઈ અને મેં પ્યુરી બનાવી લીધી છે. થોડુંક નમક લેશું, કારણ કે આપણે ચણા બાફવામાં પણ નમક એડ કર્યું છે, પેસ્ટ બનાવવામાં પણ નમક એડ કરેલું છે, એટલે જરૂરિયાત મુજબ જ નમક લેશું. તેલ એકદમ સરસ છૂટું ન પડે ત્યાં સુધી આપણે સતત ચલાવશું. અહીંયા આપણી પ્યુરી એકદમ સરસ સાતળી લીધા પછી અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે તેલ પણ છૂટું પડી ગયું છે અને તેમાં જ આપણે એડ કરાવવાની છે બનાવેલી પ્યુરી. થોડુંક પાણી એડ કરી દેશું. અહીંયા આપણા બધા જ મસાલા એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. થોડીક વાર ઢાંકણ ઢાંકીને રાખી દેશું.
અહીંયા આપણી ગ્રેવી એકદમ સરસ ચડી ગઈ છે. તેમાં જ આપણે લઈ લેશું બાફેલા ચણા ને બધું જ એકદમ સારી રીતે ચલાવી લેશું. તેમાં જ આપણે લઈ લેશું અડધા લીંબુનો રસ. એકદમ ખાટો મીઠો ટેસ્ટ લઈ આવવા માટે અહીંયા આપણે થોડો ગોળ લેશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. થોડીક વાર ઢાંકણ ઢાંકી અને રાખી દેશું. અહીંયા આપણું ચણાનું શાક એકદમ મસ્ત એવું રેડી છે. ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા. લીલા ધાણા અને બધું એકદમ ક્રશ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આપણે અંદર પણ લીલા ધાણા ડાળી સહિત લીધેલા જ છે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું ચણાનું શાક તૈયાર છે ફ્રેન્ડ્સ. રોટલી, પરાઠા, ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો અહીંયા અલગ જ રીતથી શાક બનાવેલું તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.